આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે બોટાદ જિલ્લાના રાણપુરમાં ભાલ નળકાંઠા ખાદી ગ્રામોદ્યોગ મંડળ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભારત સરકારના ખાદી ગ્રામોદ્યોગ આયોગના ચેરમેન મનોજકુમાર ગોયલની હાજરીમાં 60 મહિલાઓને સિલાઈ મશીન આપવામાં આવ્યા અને 10 મહિલાઓનું વિશેષ રીતે સન્માન કરવામાં આવ્યું. રાણપુર શહેરમાં આવેલા ભાલ નળકાંઠા ખાદી ગ્રામોદ્યોગ મંડળ ઊની ખાદી કેન્દ્ર ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં ભારત સરકારના ખાદી ગ્રામોદ્યોગ આયોગના ચેરમેન મનોજકુમાર ગોયલના અધ્યક્ષ સ્થાને રાણપુર અને બોટાદ સંસ્થાના બહેનો, કંતાઈ વણાટના બહેનોને 60 સિલાઈ મશીન વિતરણ કરવામાં આવ્યા. આ પ્રસંગે ધંધુકા વિધાનસભાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, બોટાદ જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુદાનિયા, gujarat ખાદી બોર્ડના સભ્ય સચિવ કે ટેલર, એપીએમસીના ચેરમેન ચેતનસિંહ ચાવડા, રાણપુર ભાલ નળકાંઠા ખાદી ગ્રામોદ્યોગના ચેરમેન ગોવિંદસિંહ ડાભી, સરકારી આગેવાન હાલુભા ચુડાસમા, બોટાદ જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા, રાણપુર એપીએમસીના ચેરમેન કિશોરભાઈ ધાંધલ, રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર, રાણપુર શહેર ભાજપ પ્રમુખ મનસુખભાઈ મેર, પિનાકીબેન મેઘાણી તેમજ રાણપુરના આગેવાન પ્રકાશભાઈ સોની, મુકુંદભાઈ વઢવાણ, નરેન્દ્રભાઈ દવે સહિતના આગેવાનો અને મહાનુભાવો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તેમજ નાગનેશ, અણિયાળ, રાણપુર, સુંદરિયાણા, જવારજ ગામના કંતાઈ વણાટના કામ કરતા બહેનોને સિલાઈ સેવા બદલ સન્માન કરી પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રાણપુર ખાદી સંસ્થાના પ્રમુખ ગોવિંદસિંહ દાદજીભાઈ ડાભીને રાણપુર સંસ્થાએ કરેલી સેવાના 35 વર્ષના સમયગાળાને બિરદાવી કેવીઆઈસી ચેરમેન મનોજકુમાર ગોયલ દ્વારા સન્માન કરી પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi દ્વારા આત્મનિર્ભર ભારતના લોકલ ફોર વોકલ કાર્યક્રમ દ્વારા થઈ રહેલા વિકાસલક્ષી ઉત્પાદનો વેચાણ જન જન સુધીના કાર્યક્રમોને ચેરમેન દ્વારા એનઈએફટી દ્વારા ખાદી ગ્રામોદ્યોગ 80% મહિલાઓને રોજગાર મળી રહે છે, જેને લઈને રાણપુર ખાદી સંસ્થાના પ્રમુખ ગોવિંદસિંહ ડાભીની કામગીરીને હાજર તમામ મહાનુભાવો અને આગેવાનો દ્વારા બિરદાવવામાં આવી હતી. કંતાઈ અને વણાટની બહેનોને 60% સિલાઈ મશીન વિનામૂલ્યે અર્પણ કરવામાં આવ્યા હતા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે રાણપુર શહેરમાં ભાલ નળકાંઠા ખાદી ગ્રામોદ્યોગ મંડળ ખાતે યોજાયેલ આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં બહેનો તેમજ રાણપુર શહેર અને આજુબાજુના ગ્રામ્ય પંથકના ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર વિપુલ લુહાર, બોટાદ. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.
Ranpur की इस खादी संस्था में हमारे आदरणीय बापू भूपेंद्र सिंह चुड़ासमा जी, हमारे विधायक श्री, हमारे यहाँ खादी संस्था के डाभी जी, हम सब लोगों ने आज मिलकर यहाँ पर महिला दिवस की शुभकामनाएं हमारी नारी शक्ति को, जो खास खादी जगत से जुड़ी हुई हैं, उनके बीच में आज का ये कार्यक्रम, आज का ये उत्सव हमें मनाने का सौभाग्य मिला है। यहां पर महिला दिवस के इस उपलक्ष्य पर आज खादी ग्रामोद्योग आयोग ने हमारे यशस्वी प्रधानमंत्री जी के नेतृत्व में सिलाई मशीन योजना के तहत हमारी सिलाई दीदी को उनको ट्रेनिंग के बाद उनको आधुनिक सिलाई मशीन वितरण का कार्यक्रम भी किया है। आप सब जानते हैं कि माननीय प्रधानमंत्री जी उनके नेतृत्व में खादी आज नई ऊंचाइयों को छू रही है। 10 साल पहले जिस खादी ग्रामोद्योग आयोग की बिक्री का आंकड़ा 30,000 करोड़ रुपए हुआ करता था, वो आज हमारे यशस्वी प्रधानमंत्री जी के नेतृत्व में 1,56,000 करोड़ रुपए को पार कर गया है। आज हमारे देश के युवा, विशेष हमारी नारी शक्ति, वो सब अपने परंपरागत हुनर के साथ ट्रेनिंग के बाद आधुनिक टूल प्राप्त करके आगे बढ़ रही है और आत्मनिर्भर भारत और विकसित भारत का जो स्वप्न हमारे प्रधानमंत्री जी ने देखा है, उसको साकार करने की दिशा में हम सब लोग मिलकर प्रयासरत हैं। और आप जानते हैं कि पूज्य बापू की ये विरासत, एक समय आजादी के बाद इसको खादी फॉर नेशन की तरह देखा गया और आज हमारे प्रधानमंत्री जी के नेतृत्व में उनका मंत्र खादी फॉर फैशन देश के युवाओं के लिए फैशन स्टेटमेंट बन गया है। ऐसी हमारी खादी, हम सब लोगों का सौभाग्य है कि माननीय प्रधानमंत्री जी के नेतृत्व में खादी ग्रामोद्योग आयोग आज हमारे देश के दूर दराज क्षेत्रों में हमारे कारीगरों के जीवन में एक नई रोशनी लाने का काम हम सब लोग मिलकर कर रहे हैं। मैं पुनः आज जिन लाभार्थियों को ये आधुनिक मशीन मिली है, मैं उनको शुभकामनाएं देता हूं और हमारी खादी संस्थाओं को भी मैं विशेष शुभकामनाएं देता हूं कि आज खादी प्रधानमंत्री जी के नेतृत्व में नई ऊंचाइयों को छू रही है। धन्यवाद।